Friends, welcome to Meaning in Gujarati channel. Depletion. Depletion શબ્દનો અર્થ ખાલી કે ખલાસ કરવાની પ્રક્રિયા, ઓસાર, ગીચતા કે ભીડનો ઘટાડો, સંખ્યા કે જથ્થો ઘટવો થાય છે. Depletion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Increased expenditure has caused a depletion in our funds. એટલે કે વધેલા ખર્ચને કારણે અમારા ભંડોળમાં ઘટાડો થયો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Increased consumption of water has led to the rapid depletion of ground water reserves. એટલે કે પાણીના વધતા વપરાશને કારણે ભૂગર્ભ જળના ભંડારમાં ઝડપથી ઘટાડો થઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.